નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા એશિયાની સૌથી મોટી દિવ્યાંગજનો માટેની ઓગણીસમી પ્રેરણા ઇવેન્ટ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ યોજાશે. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા એશિયાની સૌથી મોટી દિવ્યાંગજનો માટેની ઇવેન્ટ પ્રેરણા છેલ્લા અઢાર વર્ષથી યોજવામાં આવે છે. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટનું ઓગણીસમું વર્ષ છે. દિવ્યાંગજનોને રાષ્ટ્રીય સ્તરે પોતાની અનોખી ખૂબી અને કલાને પ્રસ્તુત કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડતી પ્રેરણા ઇવેન્ટને યુનેસ્કો દ્વારા પાંચ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત પ્રેરણા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ પોતાનું ગૌરવભર્યું સ્થાન ધરાવે છે. પ્રેરણા ઇવેન્ટ દ્વારા અલ્ફાઝ, આર્ટિક, ડીએ સ્પોર્ટ્સ, ડીએ ઇવેન્ટ્સ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના દિવસે આયોજિત કરવામાં આવી છે. પ્રેરણાની આ વર્ષની theme Spy Universe: Diaries of Investigators from Clue to Truth રાખવામાં આવી છે, જેના આધારિત ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગને સજાવવામાં આવશે, જેના માટે ટુ ડી અને થ્રીડી પોસ્ટર સ્ટેન્ડી ટીમ પ્રેરણા દ્વારા તૈયાર કરવામાં આવશે.
The Maharaja Sayajirao University Faculty of Technology and Engineering Vadodara, કે જ્યાં ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ પોતે પોતાના હાથથી પ્રેરણા ઇવેન્ટ, પ્રેરણા ધ ઇમેન્સિપેશન કરીને ઇવેન્ટ આયોજિત કરે છે, કે જે છેલ્લા અઢાર વર્ષથી ચાલી આવે છે, કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગજનોનો માટે છે કે દિવ્યાંગજનોને પણ એક પ્લેટફોર્મ પૂરું પાડે અને તેઓ પણ સમાજમાં સાથે સમાજ સાથે સંકળાય અને સમાજના અભિન્ન અંગ હોવાથી તેઓને પણ સંપૂર્ણ પોતાની ઈચ્છાઓને બધું કરવાનો અધિકાર છે એમ. તો આ વખતે ઓગણીસમા વર્ષમાં પ્રેરણા ઇવેન્ટ એ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ યોજવામાં આવે છે, કે જેની થીમ સ્પાય યુનિવર્સ આધારિત છે, The Diaries of Investigators from Clue to Truth, કે જેમાં આ વખતની થીમ આપણને રંગાયેલી જોવા મળશે અને આશા છે કે દર વર્ષની જેમ આ વર્ષની પણ થીમ સૌને પ્રભાવિત કરે. કે તમે જેમ કે અહીંયા જોઈ શકો છો કે આ ડે સેન્ટર છે અને અહીં ટેકનોલોજી અને ફેકલ્ટીના તમામ વિદ્યાર્થીઓ આવીને પોતાના સમય અનુસાર અહીંયા સ્ટેન્ડીઝ, ડેકોરેશન્સ, હોલ્ડિંગ્સ ને બધું બનાવતા હોય છે, જેમાં ટુ ડી, થ્રી ડી સ્ટેન્ડીઝ ને બધું વધારે બનાવતા હોય છે, કે જેના આધારે આખી ફેકલ્ટીને શણગારવામાં આવશે. કે અમારી પ્રેરણા ઇવેન્ટ એ અલ્ફાઝ, આગાઝ, ડીએ સ્પોર્ટ્સ, ડીએ ઇવેન્ટ્સ વગેરે જેવા કાર્યક્રમોમાં વહેંચાયેલી છે, કે જેમાં અલ્ફાઝ એ એક મોટિવેશનલ ટોક શો છે, કે જેમાં દિવ્યાંગજનો આવે છે, દિગ્ગજ દિવ્યાંગજનો, અને તેઓ પોતાના જીવનના સ્મરણો સૌની સમક્ષ રજૂ કરીને સૌને પ્રભાવિત કરતા હોય છે. આ ઉપરાંત આગાઝ, જે એક ડોનેશન ડ્રાઈવ છે, કે જે સમગ્ર વર્ષ દરમિયાન ચાલ્યા કરતી હોય છે, કે જેમાં જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાતની ચીજ વસ્તુઓ પહોંચાડવામાં આવે છે. ડીએ સ્પોર્ટ્સમાં પેરાલિમ્પિક રમતવીરો પોતાનું અહીં આવીને અહીં સૌની સમક્ષ આવીને આંગણામાં રમત રજૂ કરતા હોય છે. આ ઉપરાંત ડીએ સ્પોર્ટ્સ, ડીએ ઇવેન્ટ્સ એ ડીએ ઇવેન્ટ્સ એ દિવ્યાંગજનો માટે કરવામાં આવે છે કે જેમાં ચાલીસથી વધુ અમે રમતો રાખતા હોઈએ છીએ, જેમાં કબડ્ડી, ખોખો વગેરે જેવી રમતો રાખવામાં આવે છે. આ ઉપરાંત અનાથ બાળકો માટે પણ હવે ઇવેન્ટ્સ રાખતા હોઈએ છીએ કે જેઓને પણ શૂટિંગને વગેરે જેવી રમતોમાં રમી શકે. આ ઉપરાંત વિઝિટર્સ માટે વિઝિટર ઇવેન્ટ્સ અમે રાખતા હોઈએ છીએ અને આ વિઝિટર ઇવેન્ટ્સ માટે અમે રજિસ્ટ્રેશન માટે એમએસયુની વેબસાઇટ છે પ્રેરણાની, કે જે એમએસયુ પ્રેરણા કરીને વેબસાઇટ છે, જેના ઉપર રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. આમ દિવ્યાંગજનો માટે અમે જે ઇવેન્ટ કરીએ છીએ તે એશિયા ખંડની સૌથી મોટામાં મોટી ઇવેન્ટ છે અને જેને યુનેસ્કો તરફથી છ વખત પેટ્રોનેજ પ્રાપ્ત થયેલો છે તથા લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ લિમ પ્રેરણાનું નામ રહેલું છે. આ ઉપરાંત ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી પણ અમને અપ્રિશિએશન લેટર પ્રાપ્ત થયેલો છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.